મહારાજની, પધારેલ હરિ ગુરુ સંતની. બહુ સરસ ધન્યવાદ કહેવાય કે નાથાભાઈ આમંત્રણ આપી દરેક સંતોને અહીંયા પધરામણી થઈ તો આપણને એમના દર્શનનો લાભ થયો. જોકે આજે એક મારે બીજી વાત પણ કરવાની છે કે સત્સંગ શરૂ થયા પહેલા આજના સમયને અનુલક્ષીને આપણે જે બધા મળ્યા એ કોઈ સમાજના નાતે નહીં, કોઈ પક્ષના નાતે નહીં કે કોઈ રાજકીય બાબતથી નથી મળ્યા. આપણું મિલન એટલે એક સંતનું મિલન છે. સંતનું મિલન એટલે સંતનું જે જીવન છે એનું આપણને અહીંયા દર્શન થવું જોઈએ. સંતનું જીવન એટલે જગતના તમામ જીવો પર જેની સમદ્રષ્ટિ હોય, જેની સમાનતા હોય અને દરેક જીવ ઉપર એક જ પ્રકારનો ભાવ હોય, જેની અંદર દયા અને કરુણા હોય, એવું કાર્ય સંત કરતા હોય છે. તો ગઈકાલે એક મોટી જબરી આપણા ગુજરાતની અંદર દુર્ઘટના બની છે, જેમાં બસો ને એકતાલીસ જણાનું તો કાયદેસર મૃત્યુ થયું છે, બીજા તો કેટલાક ખ્યાલ વગરના છે, એની વાત તો બે નંબરની છે. તો માનવ જીવનમાં આ એક મોટામાં મોટી દુઃખદ ઘટના કહેવાય, કારણ કે એ આપણા એક ભાઈઓ જ હતા, એ કોઈ બીજા હતા નહીં. અને આપણે એ મત લઈને બેઠા છે એ સંતનો, એટલે તો એમાં કોઈના ભાઈ, કોઈના દીકરા, કોઈના માવતર, કોઈના કાંઈ પણ આત્મીયજનોનું જે એમની હાજરીમાં હોવું હતું એ આજે નથી, અને એના વિયોગનું દરેકને દુઃખ થાય, આપણને પણ થવું જ જોઈએ એમ. એટલે આપણે ઝાઝી લાંબી વાત એ બાબત નથી કરવાના, પણ કોઈ આપણે સમય પણ નથી લેવો, પણ દરેકને મારી વિનંતી કે એમના આત્મીયજનોને, એમના આત્માને નહીં, પણ એમના આત્મીયજનોને એમના વિયોગનું જે દુઃખ છે એ સહન કરવાની સદગુરુ પરમાત્મા એક શક્તિ અર્પે એવી આપણે સૌ ભાવના સાથે આપણો સત્સંગ આગળ દીપાવીએ. બોલ સદગુરુ મહારાજની જય.